શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજેલા પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ ભગવદ્ ગીતાના અત્યાર સુધીમાં આપણે 131 ભાગ સાંભળ્યા. આજે આપણે 132મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. જે પુરુષ કર્મમાં અકર્મ જુએ છે અને અકર્મમાં કર્મ જુએ છે, અર્થાત નિત્ય નિરંતર નિર્લિપ્ત રહે છે, તે જ વાસ્તવમાં કર્મ તત્વને જાણવાવાળો છે. જ્યાં સુધી તે નિર્લિપ્ત નથી થતો, અર્થાત કર્મ અને પદાર્થને પોતાના અને પોતાને માટેના માને છે, ત્યાં સુધી તે કર્મ તત્વને સમજ્યો જ નથી. પરમાત્માને જાણવાને માટે પોતાને પરમાત્મા સાથે અભિન્નતાનો અનુભવ કરવો પડે છે અને સંસારને જાણવા માટે પોતાને સંસાર એટલે ક્રિયા અને પદાર્થથી સર્વથા ભિન્નતાનો અનુભવ કરવો પડે છે. કારણ કે વાસ્તવમાં આપણે સ્વરૂપથી એટલે પરમાત્માથી અભિન્ન અને સંસારથી ભિન્ન છીએ. એટલા માટે કર્મોથી અલગ થઈને અર્થાત નિર્લિપ્ત બનીને જ કર્મ તત્વને જાણી શકીએ છીએ. કર્મો આદિ અંતવાળા છે અને હું પોતે જીવ નિત્ય રહેવાવાળો છું. આથી હું સ્વરૂપથી કર્મોથી અલગ નિર્લિપ્ત છું. આ વાસ્તવિકતાનો અનુભવ કરવો એને જ જાણવું કહેવાય. વાસ્તવિકતાના મૂળમાં બેઠા વિના જાણવું થઈ જ કેવી રીતે શકે છે? જેવી રીતે કાજળની કોટડીમાં પ્રવેશ કરીને પણ કાજળથી સર્વથા નિર્લિપ્ત રહેવું સાધારણ બુદ્ધિમાનનું કામ નથી, એવી જ રીતે સઘળા કર્તવ્ય કર્મોને કરતા રહીને પણ કર્મોથી સર્વથા નિર્લિપ્ત રહેવું એ સાધારણ બુદ્ધિમાનના વશનું કામ નથી. એટલા માટે ભગવાન એવા કર્મયોગી મનુષ્યોમાં બુદ્ધિમાન કહે છે. 18મા અધ્યાયના 10મા શ્લોકમાં પણ ભગવાને તેને મેધાવી એટલે બુદ્ધિમાન કહ્યો છે. કર્મયોગી સિદ્ધિ અસિદ્ધિમાં સમ રહે છે. કર્મનું ફળ મળે કે ના મળે તેનામાં કદી વિષમતા નથી આવતી, કેમ કે તેણે ફળ ઈચ્છાનો સર્વથા ત્યાગ કરી દીધો છે. સમતાને યોગ કહેવાય છે. તે નિત્ય નિરંતર સમતામાં સ્થિર છે, એટલા માટે તે યોગી છે. પ્રાણી માત્રનો પરમાત્મા સાથે સ્વતઃ સિદ્ધ નિત્ય યોગ છે, પરંતુ મનુષ્યએ સંસાર સાથે પોતાનો સંબંધ માની લીધો એથી તે નિત્ય યોગને ભૂલી ગયો. તાત્પર્ય એ છે કે જડની સાથે પોતાનો સંબંધ માનવો એને જ પરમાત્માની સાથે પોતાના નિત્ય સંબંધને ભૂલવો એમ કહેવાય. કર્મયોગી ફળ ઈચ્છા, મમતા અને આસક્તિનો ત્યાગ કરીને કેવળ બીજાઓને માટે જ કર્તવ્ય કર્મો કરે છે, જેથી તેનો જડની સાથે માનેલો સંબંધ તૂટી જાય છે અને તેને પરમાત્મા સાથેના સ્વતઃ સિદ્ધ નિત્ય યોગની અનુભૂતિ થઈ જાય છે, એટલા માટે તેને યોગી કહેવામાં આવ્યો છે. જ્યાં સુધી કંઈ મેળવવાનું બાકી રહે છે ત્યાં સુધી કરવાનું બાકી રહે જ છે. અર્થાત જ્યાં સુધી કંઈને કંઈ મેળવવાની ઈચ્છા રહે છે ત્યાં સુધી કરવાનો રાગ નથી દૂર થતો. નાશવાન કર્મો દ્વારા મળવાનું ફળ પણ નાશવાન જ હોય છે. જ્યાં સુધી નાશવાન ફળની ઈચ્છા છે ત્યાં સુધી કર્મો કરવાનું સમાપ્ત નથી થતું.
પરંતુ જ્યારે નાશવાનથી સર્વથા સંબંધ છૂટીને પરમાત્મ પ્રાપ્તિ રૂપી અવિનાશી ફળની પ્રાપ્તિ થઈ જાય છે, ત્યારે કર્મ કરવાનું સદાના માટે સમાપ્ત થઈ જાય છે અને કર્મયોગીનું કર્મ કરવા તથા ન કરવા સાથે કોઈ પ્રયોજન નથી રહેતું. એવા કર્મયોગી સઘળા કર્મોને કરવાવાળો છે, અર્થાત તેના માટે હવે કંઈ કરવાનું બાકી નથી રહેતું, તે કૃતકૃત્ય બની ગયો છે. કરવાનું, જાણવાનું અને મેળવવાનું બાકી નહીં રહેવાથી તે કર્મયોગી અશુભ સંસાર બંધનથી મુક્ત થઈ જાય છે. તો અહીંયા શ્રીમદ્ ભગવદ્ ગીતાનો 132મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 133મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.